આવેલા ભાવિક ભક્તોને એવા વિપુલ મહેશના રામ રામ.
રામ રામ માળી. રામ રામ માળી.
ભલે ભલે.
માળી, અમે બારેજાથી ગામ બારેજા ગામથી આવીએ છીએ.
ક્યાંથી આવજો?
બારેજા ગામ, બારેજા ગામથી આવીએ છીએ.
બરાબર
બારેજા ગામની અંદર જે અમારા કૌટુંબિક ભાઈ છે ખુખાર મેલડીમાં, જે અમારા જ ભાઈ છે, અને અત્યારે અહીંયાથી ભાઈ ભક્તોને ત્યાં એ માડીના જેમ ગાદી નાખે છે અને અહીંયાથી ભક્તોને ત્યાં ડાયવર્ટ કરે છે. હવે એ આ એ માડીને એવું જ કહેવું છે કે માડી, અમારા બારેજા ગામની અંદર તમે પધારો અને તે ખબર પડે કે ગુરુ ગુરુ હોય ને શિષ્ય શિષ્ય હોય. જે ભાઈ ભક્તોને બધાને જ ખબર પડે કે સત્ય શું છે, હકીકત શું છે.
બરાબર. તમારી ઈચ્છા શું છે પ્રભુ?
અમારી ઈચ્છા એવી છે કે માડી ત્યાં પધારે અને એ બાજુના બધા ખબર પડે ભક્તોને કે ઢબુડીમાં સત્ય છે.
એટલે તમે આજે બધા અહીંયા એની માટે આવ્યા છો,
માડીને આમંત્રિત કરવા માટે આવ્યા છે કે અમારા બારેજા ગામની અંદર તમે પધારો.
એટલે માડીને તમારે આમંત્રિત કરવા છે.
હા, માડીને આમંત્રિત કરવા છે અમારે કે હકીકત શું છે જાણે ભક્તો, ભક્તો જાણે બીજા કે હકીકત શું છે, કે શિષ્ય હતો અત્યારે ગુરુથી આગળ વધવા જાય છે.
શું કરી શકશો માડી માટે, ભાવિકો માટે? તમારો શું પ્લાન છે?
બધી જ વ્યવસ્થા અમે કરીશું, અમારે જે થતું અમે બધું જ કરીશું.
બધું જ એટલે
હા હા, ગાદીથી વ્યવસ્થા બધી અમે કરીશું ત્યાં કે હા હા હા, બારેજા ગ્રુપ તરફથી.
સંપૂર્ણ ગાદીની બારેજા ગ્રુપ તરફ.
સુનિલ નામ છે સાહેબ માડી મારું, સુનિલ સોલંકી.
સુનિલ, તમે પોતે
હું પોતે મારું કૃષ્ણા હોસ્પિટલ છે, હોસ્પિટલનો ઓનર છું. મારું પોતાનું હોસ્પિટલ છે બારેજાની અંદર જ, કૃષ્ણ.
પોતાની હોસ્પિટલ છે, એના તમે માલિક છો.
હા, કૃષ્ણા હોસ્પિટલ. હા, હું પોતે જ માલિક છું.
તમને તમને જાણકારી થઈ કે હું ગુરુ માતા છું, હું એની ગુરુ માતા છું. શું તમને આજ ખબર પડી?
હા માળી, ખબર હતી માળી, પણ આજે ખોટું કરે છે પછી કે ખરેખર માળી તમે જ છો એમ.
હું તો ગુરુ માતા બે હજાર અઢાર થી,
હાચું માં, હાચું.
ઈ તો અઢાર થી મોનતો મને,
હાચું માં, હાચું.
પણ એ શીખ્યો બરાબર છે, એને જ્ઞાન આલ્યું, બધાને સમજ આલી હતી મેં, બધાને સરખી આલી મેં, એને અલગ નથી ભણાયો, પણ એને ધ્યાન વધારે રાખ્યા. ભલે પણ એને ધ્યાન રાખ્યા બરાબર છે, પણ ગુરુના વચન નથી રાખ્યા.
હાચું માડી, હાચું, હાચું માં.
એને તો કઈ કે મારી પહા મા મા કરતો આવતો અને મારી પહાથી એક બે આશીર્વાદ લઈ જતો. જ્યારે જ્યારે આવે માં, જ્યારે જ્યારે આવે માં, એક નહીં ચાર ચાર વખત પગે લાગતો, પગમાં ભૂઈ લોબો હોટ થતો દીકરા.
હાચું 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 હાચું.
એટલે એને ભાવ બતાવ્યો દીકરા. ત્યારે મેં આશીર્વાદ આલ્યા, જા જા તું ગાદી કરીશ, કાળી કોમડી ઉડીને બેહીશ. તો એને શરૂઆતમાં કાળી કોમડી જ ઉડી દીકરા.
હાચું હાચું માં.
પણ મારો જોડે એક ભલે મારું કીધું મોને નથી, અને મારી મારો શિષ્ય હોવા છતાં એને જાતે કબૂલ્યું હતું કે હું ઢબુડી માં મારા ગુરુ છે. પણ આજ એને એને નિયમ તોડ્યા છે, એક ગુરુના શિષ્યના નિયમ તોડ્યા છે. મેં દી કીધું દીકરા એને કે જેને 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 ગુરુ મોની અને ગુરુની નિંદા કરીએ ને, આ નિંદા કરશે ને એના જ્ઞાન લૂંટી લઈશ દીકરા.
હાચું માં.
ભલે એને જાતને ખબર ના પડે, પણ એની શરૂઆત એને ક્યારની થઈ દીકરા. પણ શું કદાચ મારા પાસેથી મારા પાસેથી એને જ્ઞાન લીધું અને મારા પાસેથી શીખ્યો દીકરા, અને મેં આશીર્વાદ આલ્યા દીકરા. પણ કદાચ તારો પ્રશ્ન હોય તો હું કહેવા ત્યાર ચમકી મારા શિષ્યની વાત કરવી એ નિંદાપાત્ર નથી.
હાચું માં.
કોઈ અજાણ્યા વ્યક્તિની એની ન જ રહી હું વાત કરું ને તો એ નિંદા કહેવાય, પણ ગુરુના ગુરુના શિષ્યની અને શિષ્ય માટે વાત કરવી એ નિંદા નથી.
હાચું હાચું માં.
એ ભૂલ્યો, એ ભોન ભૂલ્યો દીકરા, પણ હું માતા ભૂલી નથી એને.
મામા.
પણ હું મારો નિયમ અને મારું બોલેલું પાડીશ કે જેને જેને મારા મારાથી દૂર જઈને પથરા નાખ્યા અને નિંદા કરી અને મારા છેડા છોડ્યા ને એનું જ્ઞાન નષ્ટ કરી નાખીશ દીકરા.
મામા.
મારામાંથી લીધેલું દરેક જ્ઞાન, મારામાંથી લીધેલું જ્ઞાન, મારામાંથી લીધેલી સમજ એ નષ્ટ કરી નાખીશ દીકરા.
મામા.
કોઈ દેવી શક્તિ દુનિયાની એવી નથી કે આવું જ્ઞાન પીરસશે દીકરા. આજ સુધી પીરસ્યું નથી, આજ સુધી કોઈ સમજણ પાડી નથી કે જે પોતાના સંસારમાં લાગે, પોતાના જીવનમાં લાગે. મંગળ ગતિ મોટા મોટા નુકસાન હોય એવી કોઈએ કદાચ કીધું નથી અને એના સમાધાન સામાન્ય બતાવ્યા અમે મંગળ દેવના દીકરા.
મામા.
કોઈ દીકરીના સંસાર તૂટતા હોય ને તો સર્પદોષ બતાવ્યા દીકરા. એક સરળ ઉપાય, પૈસા વગરનો ઉપાય દીકરા. આવા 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 જ્ઞાન એ જાતે શીખો દીકરા. એને એને મારી પહા હાજરી ખૂબ આલી દીકરા. આજ જેટલો મારાથી જેટલો મારા શરણમાં હતો ને એટલો ઈ જાતે દૂર થયો મારાથી દીકરા.
હાચું હાચું.
પણ પણ કરેલા કર્મ કોઈ દી મિથ્યા થતા નથી દીકરા. એને ભોગવવું પડે દરેક વ્યક્તિ, દરેક વ્યક્તિ ભલે આમંત્રણ આલવા આવ્યા છે.
મામા. મામા.
હું તો આમંત્રિત માતા જ દીકરા. કોઈ પણ જગ્યાએ કોઈ આમંત્રણ આલે તો હું આ સુધી માતા જઈશું દીકરા.
મામા.
આ સુધી જેને જેને આમંત્રણ આલ્યા મેં કોઈ દી ના કીધું નથી. મને કોઈ કાઠિયાવાડ આલી તો કાઠિયાવાડ જઈ દીકરા. મને કોઈ ગોધરા આલી દીકરા, કોઈ લુણાવાડા, અરે કોઈ રાજકોટ, અરે કોઈ અરે અરે સુરત, અરે પણ આજ આજ આમંત્રિત આજ કદાચ આમંત્રિત બન્યા હોય અને આમંત્રણ આલવા આવ્યા હોય બારેજાથી,
મામા.
તો બારેજાથી ભલે તમારું આમંત્રણ એ વ્યાજબી છે દીકરા.
મામા.
હું આમંત્રણ સ્વીકારો તૈયાર છું, પણ તમારી બદલાની ભાવમાં નહીં હો.
ના
કોઈ વ્યક્તિનું સારું થાય એના માટે બરાબર છે.
આમાં.
આયા છે આનંદ છે દીકરા. બધાય ભક્તોને આનંદ છે, બધાને આનંદ છે.
ભલે આમંત્રણ તો લઈ રાખ્યા, પણ આનો જવાબ પછી આપીશ.
મામા.
શું નામ પ્રભુ તમારું?
વિક્રમ.
વિક્રમભાઈ.
વિક્રમભાઈ મનુભાઈ ઠાકોર.
વિક્રમભાઈ મનુભાઈ ઠાકોર. તમારું નામ પ્રભુ? પ્રવીણભાઈ સોલંકી. કિશનભાઈ સોલંકી.
ભાવેશ રોહિતભાઈ ઠાકોર.
ભલે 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 બારેજા વાસી, તમને મારા ખૂબ આશીર્વાદ. એક બારેજા વાળા વ્યક્તિને એક ભાવિકને આશીર્વાદ આલ્યા, એક દી આલ્યા તા તો આજ ગાદીએ ચડ્યો. આજ બારેજા વાળા તમને આશીર્વાદ આલ્યું છે. તે રૂપાલ જોગણીના છેડા જેને પકડ્યા હશે ને એના બેડા પાર થયા દીકરા. આમંત્રિત આમંત્રિતને પ્રસાદ. ડોક્ટર, આ મારા નિયમ નિયમ કાઠા પડી જાય બધાને, પણ શીખવાય પડે. હું તો શિક્ષક જેવી માતા છે. હોશિયાર વિદ્યાર્થી હોય ને એને વધારે હાસવે માસ્ટર, અને એને વધારે એને ઠપકો આલે, પણ એ હોશિયાર વધારે બને બનાવવા માટે. એટલે સમી બંગલો મળશે.
ઈચ્છા છે જમીન બંગલાની? ઈચ્છા છે તમારી? એ જ વાત કરીએ.
હાલ રામ રામ માળી.
રામ રામ.
માળી, હું તો બિલ્ડર બનવા માંગુ છું, પણ ડૉક્ટરની લાઈનમાં છું.
આ જ વાત છે.
મારે તો બિલ્ડર બનવું છે, પણ હું ડૉક્ટરની લાઈનમાં છું.
અરે રે, જમીન ને બંગલો, જમીન બિલ્ડર ને જમીન આવે, અરે બંગલા આવે દીકરા.
મામા.
બે વસ્તુ આડે બોલી દીકરા.
જમીન બંગલો વાળા બનશો તો તમારી તો ઈચ્છા છે.
હા માં, હાચું.
ડોક્ટરમાંથી બિલ્ડર બનવું હોય તો મેં બે વિષય બતાવી તો લખતા વડકતા, પણ જાઓ જાઓ, ઈચ્છા પૂરી થાય. બે હેડશે, બે ડોક્ટર બે હારે હેડશે, બે હારે હેડશે, બે હારે હેડશે ડોક્ટર. એનું કારણ છે કે ઘરવાળી હે ને એ નસીબદાર.
હા માં, હાચું હાચું.
એ નસીબદાર છે, એ નસીબદાર છે. તારે તો કોઈને પહેવા દે ઘરમાં નથી પહેવા ના દે.
હાચું હાચું માં.
એ નસીબદાર છે, બહુ બુદ્ધિશાળી છે, બહુ બુદ્ધિશાળી છે. એની ખૂબ લક્ષ્મી છે ઘરમાં. એના પગલા પછી તો ખૂબ હારા દાડા.
હાચું હાચું માં.
ઓ એના પગલા હારા, ભલે પછી તો નસીબની વાતો, નસીબ. જય રોમાપીર. જો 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 જો, ભલે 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 ભલે. હોસ્પિટલના માલિકને શું ડોક્ટર ના કહેવાય? ભલે.